બોલો ગણપતિ દેવની જય. ઓખા હરણ ભાગ ૬ જરૂરથી સાંભળજો. તો કડવું ૩૩મું. ચંદા તું તો જીવો કરડો વર્ષે સ્વપ્ને થયો સંયોગ. શાપ દઉં છું સૂરજ દેવતા મુજ જોગ પડ્યો વિજોગ. સ્વપ્નમાં મારા પિયુજી અમે કરવા લીલા લહેર. અમૃત રસ હું પીતી હતી તેમાં તે મેલ્યું રે ઝેર. કંથ વિજોગણ કામની ગઈ પંડિતની પાસ. હું તમને પૂછું છું પંડિતનો એક દિન કિતના માર્ગ. ફરી ફરી પંડિત એ કહે સાંભળ ઓખા કરજોડ. એક પળ પિયુ વિના કાલે લાગશે વરસ કરો. કાલે લાગશે વરસ કરો. ઓખા પૂછે ઓ પંખીડા તારી બે પાંખો માગીશ હું. મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળો તારો પિયુ કોણ જ દેશ. કોણ રંગે તારો પિયુ હશે પહેરે કોણ જ પેર. લેખ છઠ્ઠી તણા તે મટી જાય કેમ જાય. કર્મે લખ્યું તે ભોગવે તેની પક્ષ કરે જ દુરાઈ. મધ્ય નિશા સમરે માળિયામાં રોતી રાજકુમારી. ક્યાં ગયો ક્યાં ગયો રે બાઈ સ્વપ્નનો ભરથાર. મીંઢળ મારું ક્યાં ગયું રે બાઈ મારો ચૂડલો હતો જે હાથ. પિત્તામાં ઢળી ગયું રે બાઈ મારે અમૃત આવ્યું જે હાથ. પિયુ પરદેશિયા રે ભૂંડા મને લીધી છે નવ સાથ. આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્ન કેરી વાત. લાવ સખી વીખ પિયુ રે બાઈ મારો કાઢું પાપી પ્રાણ. હવે હું કેમ કરું રે બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે ઓખાબાઈએ પડતું મેલ્યું ધરણ. રોતા રોતા જ્યાં ગયા રે ઓખાબાઈએ રોપ્યા વાડી વન રે. નાથ મેલી ગયા રે બાઈ મારા કોણ જનમના પાપ. આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્ન કેરી રાત. જોબન મેં તો જાળવ્યું જાણ્યું મારા પ્રભુને ભેટ ધરી. જો હું પ્રભુ નહીં મળે તો હું તો તજીશ મારા, હું તો મારા પ્રાણ તજીશ. ઓખા રોવે ચિત્રલેખા વિનવે ઘેલી સૈયર નવ રોય. સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ. જળ વલોવે માખણ નીપજે લુખું કોઈ ન ખાય. મને વાલી હતી સખી તું તો ચિત્રલેખાય. વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખ્યા આંક. એક વાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક. કરમ લખાવે તો લખે ભરીને મેલ્યો આંક. કરણીના ફળ ભોગવો તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તે લક્ષ દીએ, ન આપે તેને છેક. એક વાર પોકારે બારણે તેને પુત્રી જન એક લાંચ લઈ લખતી હતી તો આપત સૌથી પહેલું. મારા પિયુ વિજોગણ જાણતી મારા મરણ લખાવત વેલેરું રે. સપનું સાચું ન હોય રે સૈયર મારી સપનું સાચું ન હોય. એક રંક હતો તે રાજ્ય પામ્યો સ્વપ્નાંતરમાં જારે. હસ્તી ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ. જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક. એક નિર્ધન્ય તે ધન પામ્યો સ્વપ્નાંતરમાં સાર. તેના દેશ વિદેશથી વાણ ચાલે વાણોતર છે સાર. જાગીને જોયા લાગ્યો ત્યારે કોને લાવે પાસ. એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે મુખડે ન આવડે પાષાણ. સપનું સાચું ન હોય સૈયર મારી સપનું સાચું ન હોય. એક વાંઝ્યો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સપનું સાચું ન હોય સૈયર મારી સપનું સાચું ન હોય.
ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને લેખણ લાવીને કર્મા શાહીને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે. લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભડલોક લખ્યા, જનલોક ને તપલોક લખ્યા, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને આમાં હોય તે વાલો બોલાવે રે. ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોય રે. બાળ બાળ આ તો નથી ગમતું રે, એણે રણવગડામાં મેલો જઈતી રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને લખાણ લાવીને કર્મા શાહીને રંગ ભેળીને પટ મેલીને હવે પાતાળ લોક લખાય રે. હવે અતળ લખ્યું, વિતળ લખ્યું તેણી વાર રે. લખ્યા પાતાળના લોક રાય રે. નાગલોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, ત્રિશંક નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને આમાં હોય તેને હસીને બોલાવો રે. બળ્યું બળ્યું એનું દર્પ, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર લાવીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને મૃત્યુલોક લખાય રે. લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું, અલ્યાવર લખ્યું, લખ્યું મૂલ્યાવન, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો ને બંગાળ લખ્યો. એક મુખા લખ્યા, અષ્ટમુખા લખ્યા, શ્વાન મુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા પણ લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા, અઢા લખ્યા, લખી વનસ્પતિ ભાર 18 રે. ઓખા આવી જુઓ ભરથારે બાઈ, કાગળ લખ્યો તે તાળો પાડ રે. હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખણ તૂટી રે, ખડિયામાંથી રોશનાઈ ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સપનું નથી લાગ્યું સાચું રે. સોરઠ દેશ સોહામણો મુજને જોયાના કોડ, રત્નાગર ગોમતી જ્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી એનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો ઢેલે ઘેલ કરંત, ગંગોદક ભરી કંચુકી રાય હરિ ચરણે ધરતી. સોરઠ સુખ માનવી રોજ નિત નિત કરે વ્યવહાર, એક નગર રહી માનવી કરે ઊભો ઊભો જુહાર. અજરે સ્વપ્નામાં દીઠા ગોમતીના નીર રે, આજે સ્વપ્નામાં દીઠા હળધરજીના વીર રે. અજરે સ્વપ્નામાં દીઠો સુંદર વર ભરથારે, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગ્યા રે. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને રંગ ભરતી ચિત્ર કરતી રે. લેખણ લાવીને કર્મા શાહીને હવે સોરઠ દેશ લખાય રે. ત્યાં નગર લખ્યું દ્વારકા રાય રે. લખી જાદવપતિ રાજધાની તેને શોભા સુરસી સમાણી રે. લખ્યો જાદવ રાય પરિવાર રે. ઉગ્રસેન લખ્યા તેની વાર રે. કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઓધવ લખ્યા ને અક્રૂર લખ્યા રે. વાસુદેવ લખ્યા તેણી વાર. ઓખા આવી જુઓ ને ભરથાર બાઈ, તે તો એંધાણી મળ્યા ઘરડાને માથે પાડ્યા રે. તેને માથે મુગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે. ઓખા આવી જુઓ ને ભરથાર રે બાઈ, તેના સરખું રૂપ તે ચાળા રે. મારા નાથજી તે અતિ કાળા રે, તેને વટસસરો સૌ કહેતા રે. હું પરણી ત્યારે તે ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર 1,80,000. એથી આગળ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે.
એ તો રીંછડીના બાળ રે, એના માથે મોટા વાળ રે, એના કુળમાં મારો કંથ રે, એને ધાવણનો છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમન રે, ઓખાનું માન્યું મન રે. જાણે હોય કોઈ રે, મુજને પરણ્યો તેનું મોય રે. એને સગો સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે માસી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા લક્ષણું ન લાગી વાર રે. મુખમરડી ઊભી થઈ બાઈએ રે મારો ભરથાર રે. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે. ઘરમાં જઈને કામની કાંઈ દેશે આલિંગન માળિયામાં એ માલી રાખ્યા આ પ્રાણ તણા જીવન. આણીવારું નહીં જવું મેં દઉં મેં ઝાલ્યો તારો છેડો રે. મારા પિયુજી પરહરો તો મુજને જલદી તેડો. ચિત્રલેખા એણી પેર રે. સજોડે બોલ્યા દ્વારકામાં તો ચિત્રામણનો ઘોડો રે. આપો આણી રે આ વર મુને આપો આણી, આપો આણી.